આજે આપણે બનાવવાના છે કાચી કેરીમાંથી એકદમ સ્વાદિષ્ટ ચટણી, જેને ડુંગળી સાથે આપણે બનાવવાના છે. અને હા, ઘરમાં શાક ના હોય તો શાકની જગ્યાએ એકદમ સરસ આ લાગશે અને તમે એકની જગ્યાએ બે રોટલી ખાઈ લેશો એટલી આ ટેસ્ટી બને છે. તો ચાલો આજની આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તમારે લેવાની છે કોઈ પણ કાચી કેરી. અહીંયા આગળ મેં તોતાપુરી કેરી લીધી છે. હવે સાઇઝ મોટી છે એટલે એમાંથી મેં અડધી કરી લીધી છે. નાની સાઇઝ હોય તો તમે એક કેરી અને એક ડુંગળી લઈ શકો છો. બસ, તો કાચી કેરીને આપણે હવે છીણીથી છીણી લેવાનું છે. એકદમ સિમ્પલ રીતે હું બતાવીશ, પણ જ્યારે પણ તમારા ઘરમાં શાક ના હોય, અને હું તો કહીશ કે ઉનાળામાં તો આ ચટણી દરરોજ બનાવીને ખાવી જોઈએ, કેમ કે આ એકદમ લૂથી બચાવે છે. અને દરરોજ તમે બપોરના જમવામાં આ ચટણીનો ઉમેરો કરજો, ઘરના બધાને ખૂબ જ ભાવશે. તો બસ, હવે આપણે કેરી છીણાઈ જાય એટલે ડુંગળીને પણ છીણવાની છે. ડુંગળી પણ સરસ રીતે છીણીને તૈયાર કરવાની છે. તમે મારી ચેનલ પર નવા છો તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો, જેથી તમને મારી બધી નવી નવી રેસીપી સૌથી પહેલાં જોવા મળશે. અહીં આગળ મેં ડુંગળી પણ છીણી લીધી છે. હવે આપણે આ બધું છીણીને એક બાઉલમાં લઈ લેવાનું છે, એટલે કે બધું સરખી રીતે આપણે ભેગું કરી લઈશું. તો અહીંયા આગળ મેં બધું ડુંગળી અને અહીંયા આગળ કેરી એક સરસ બાઉલમાં લઈ લીધું છે. ચાલો હવે મસાલા કરીશું. તો સૌથી પહેલાં આપણે ગોળ ઉમેરવાનો છે. ત્રણ ચમચી ગોળ ઉમેર્યો છે. ગોળની જગ્યાએ તમે ખાંડ પણ ઉમેરી શકો છો. હવે સાથે જ આપણે ઉમેરવાનું છે લાલ મરચું પાવડર, એક ચમચી લીધું છે અને અડધી ચમચી એટલું મેં કાશ્મીરી લીધું છે, જેનાથી કલર ખૂબ જ સારો આવે. હવે ધાણા જીરું પાવડર એક ચમચી એડ કરવાનું છે. હવે આપણે ઉમેરવાનો છે અથાણાનો સંભારો, એટલે કે અથાણાનો મસાલો એક મોટી ચમચી. એનાથી આ ચટણીનો સ્વાદ ખૂબ જ મજા આવે એવો સ્વાદ અને ચટપટો લાગે છે. મીઠું સ્વાદ પ્રમાણે એડ કરવાનું છે અને ફ્રેશ કાપેલા ધાણા. તો બસ હવે હાથેથી મિક્સ કરવાનું છે, કેમ કે આપણે જે ગોળ ઉમેર્યો છે તો આ રીતે હાથેથી મસળીશું એટલે સરસ રીતે મિક્સ કરશે થશે. પણ જો તમારે હાથેથી મિક્સ ના કરવું હોય તો ચમચીથી એકવાર મિક્સ કરી અને પાંચ મિનિટ રહેવા દેવાનું, એટલે સરસ આપણું આ મિક્સ થઈ જશે અને ગોળ પણ ઓગળી જશે. સરસ ચટણી આપણી જે છે તે મિક્સ થઈ ગઈ છે. જોયું ને, એકદમ પાંચ જ મિનિટમાં આ ચટણી બની જાય છે. અને અત્યારે કાચી કેરી તો મળે જ છે, ઉનાળો છે, લૂથી બચવા આ ચટણી તો દરરોજે ખાવી જોઈએ. તો તમે પણ આ રેસીપી ચોક્કસથી બનાવજો. તમે કઈ રીતે બનાવો છો ચટણી નીચે કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને હા, આ ચટણી રોટલી સાથે તો ખાવાની ખૂબ જ મજા પડે છે, પણ સાથે તમે દાળ ભાત હોય તો તો વધારે સ્વાદ મજા પડી જાય છે, સ્વાદમાં મજા પડી જાય છે. તો કેવી લાગી રેસીપી જરૂરથી કહેજો. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, હજુ સુધીને તમે Gujarati Kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો, જેથી તમને મારી બધી રેસીપી સૌથી પહેલાં જોવા મળે. મળીશું એક આવા.